મહુવા તાલુકાનો ડેમ સમર્પણ રીતે ભરાઈ જતા હાઈ એલર્ટ જાહેર કરાયું છે. ઉપરવાસમાં આવેલ રોજકી ડેમ મોડી રાત્રિના સમર્પણ ભરાઈ ચૂક્યો હતો, ત્યારે તંત્ર એલર્ટ જાહેર કર્યું છે. ગઈકાલે ઉપરવાસમાં સારા વરસાદને પગલે ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. સિઝનમાં પહેલીવાર રોજકો ડેમ ભરાયો છે. રોજકી સિંચાઈ યોજના સો ટકા ભરાઈ જવાથી અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવચેતીના ભાગરૂપે એલર્ટ આપવામાં આવેલું હતું. ડેમની નીચાણવાળા દસ ગામ થોરાળા, ગોરસ, સાગનિયા, લખુપરા, કુંભણ, નાના છાદરા, ઉમરિયા, વદરે, મહુવા, કતપર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની નીચેના વિસ્તારમાં આવતા નદીના પટમાં કોઈ પણ વાહન ચાલકો કે માલ ઢોર લઈ જવાની મનાઈ તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે. સાથર ગામ પાસે નિકોલ ગામે બનાવવામાં આવેલ નિકોલ બંદરો પણ પૂર્ણ ભરાઈ ચૂક્યો છે. નદીમાં પાણીની આવક શરૂ થઈ છે અને ડેમ પણ છલકાઈ ગયા છે. બંધારાના પાણીથી આજુબાજુના ખેડૂતો માટે આશીર્વાદ રૂપ માનવામાં આવી રહ્યું છે. Story report by Abbas Ali, Mahuva.